સમાચાર વડોદરાથી પ્રાપ્ત થઈ રહ્યા છે. વડોદરાની એસએસજી હોસ્પિટલમાં બાળકીનું મોત થતા પરિવારજનોમાં રોષ જોવા મળી રહ્યો છે. ડોક્ટરોની ઘોર બેદરકારીને કારણે મોત થયાનો પરિવારજનોએ આક્ષેપ લગાવ્યો છે. જંબુસરના પાંચ ગામથી બાળકીને લઈને આવ્યા હતા માતા પિતા અને બાળકીની તબિયત બગડતા સારવાર માટે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી હતી, તો ડોક્ટરોએ બાળકીને દાખલ કરવાનો પહેલા કરી દીધો હતો ઇનકાર અને પછી ઇમરજન્સીમાં કેમ લાવ્યા તેવું ડોક્ટરોએ સવાલ કર્યો. આ ઉપરાંત બાળકીની માતાએ જણાવ્યું છે કે કોઈ પણ જાતની તપાસ કર્યા વિના ઇન્જેક્શન આપી દીધાનો આક્ષેપ કર્યો છે.
લઈને આવ્યા તો ડોક્ટરો ઉઠેલા જ હતા. અમે ડોક્ટરને ઉઠાવ્યા અને કીધું કે અમારી છોકરીને વોમિટિંગ થાય છે, અમે અહીં સિત્તેર કિલોમીટરથી દૂર આવ્યા છે, અમારી છોકરીની ટ્રીટમેન્ટ કરો. તો ડોક્ટરે અમને ક્વેશ્ચન કરે છે ઉપરથી કે તમે અહીંયા ઇમરજન્સીમાં શું લેવા લઈને આવ્યા? એટલે મતલબ કે અમારી ભૂલ છે, અમારે લઈને નતા આવવાના, એમની ઊંઘ નથી બગાડવાની. એમનો કહેવાનો મિનિંગ એ હતો. કોઈ ના એની હાર્ટબીટ માપી છે કે ના એની જીભ ચેક કરી, એને ડિહાઇડ્રેશનના લીધે ગળામાં સુકાતું હતું, એ છોકરી બોલતી નથી, કશું કોઈ કોઈ જાતની એ નથી આવતી. પણ તો બી છે ને ડોક્ટર ડાયરેક્ટ જ એને વોમિટિંગ બંધ થઈ જાય તાત્કાલિક, એટલે એમને એમસેટનું ઇન્જેક્શન આપી દીધું અને એ ઇન્જેક્શનના ડિહાઇડ્રેશનના લીધે મારી છોકરીને ખેંચ આવવા લાગી. મેં ડોક્ટરને સામેથી કીધું કે ડોક્ટર એને એડમિટ કરવાની જરૂર છે, તો ડોક્ટરે મને સામેથી ના પાડી કે ના, એડમિટની કોઈ જરૂર નથી. કેમ? કેમ કે ડોક્ટરોને શું હતું
છોકરી મારા ખભા પર ડોકી નાખી દે તો હું કઈ ઇમરજન્સી કમ એડમિટ નહીં કરતા? તો હું પાછો ગયો કે મેડમ, આવું છે ના, જો છોકરી મારી નાખી દે ના, શ્વાસની ક્રિયા બી એની ઓછી થાય છે. તો કે સારું સારું, ચાલો, કે હું ઓબ્ઝર્વેશનમાં રાખું છે. પછી એને જોયું કે ખાલી
ત્યાં સુધી તો એને ખેંચ આવવા લાગી.
ખેંચ આવવા લાગી ત્યાં લગીને, તો બીજી ડોક્ટર સુતેલી જ હાલતમાંથી, તો એને બોલાવે કે ભાઈ, એને ખેંચ આવે છે તો બી વહેલી ઉઠી ના, અને એ છોકરીને ટ્રીટમેન્ટ ના મળી અને મારી છોકરી એક્સપાયર થઈ. તો ત્યાર પછી ચાર પાંચ ડોક્ટરો તોરું વળીને એક્સપાયર થયા પછી તોરું વળીને એને સીપીઆર ને બધું આલવા લાગ્યા. પછી શું કામનું? જો પહેલા જ આવ્યા હોત તો મારી છોકરી.